જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવાના છે બે વાતો વિશે. તો પહેલી વાતનું નામ છે બાપાએ પાડ્યાં ભાગલા અને બીજી વાતનું છે ધૈર્યવાન છોકરો. મિત્રો, વાતનો ભાવાર્થ તમે છેલ્લે સુધી જોજો તો જ તમને ખબર પડશે મિત્રો. તો પહેલું છે બાપાએ પાડ્યાં ભાગલા. તેમને ચાર પુત્રો હતા. ચારેયના લગ્ન થયેલા હતા. આજે તમામ ભાઈઓએ તેમના પિતાની સંપત્તિ વહેંચવા પંચાયત બોલાવી હતી. સરપંચે કહ્યું, ગંગાધરજી, તમારા ચાર પુત્રો ઈચ્છે છે કે તમારી મિલકત ચાર ભાગમાં વહેંચાય અને તમને વારાફરતી દરેક પુત્ર ત્રણ ત્રણ મહિના રાખશે. શું તમે તેમની સાથે સહમત છો? તેમાં વચ્ચે એક પુત્ર બોલ્યો, સાંભળો સરપંચ, આમાં પિતાને શું પૂછવાનું? અમે ચાર ભાઈઓ ત્રણ મહિના માટે તેમને સાથે રાખવા તૈયાર તો છીએ, તમ તમારે તેમની સંપત્તિના ચાર ભાગ પાડો. હજી ચૂપચાપ બેસી રહેલા પિતા ગંગાધરે અચાનક બૂમ પાડી અને કહ્યું, તમે નિર્ણય લેશો નહીં અને મારો નિર્ણય સાંભળો. હું ચારેય છોકરાઓને વારાફરતી ત્રણ ત્રણ મહિના મારા ઘરે રાખીશ અને છોકરાઓ તમે તમારા બાકીના મહિના ક્યાં કાઢવા એ તમ તમારે ગોઠવણ કરી લો, કારણ કે મિલકત મારી છે. પિતાનો નિર્ણય સાંભળીને પંચાયત અને ચારેય છોકરાઓના મોં ખુલ્લા રહી ગયા. આને કહેવાય નિર્ણય. નિર્ણય બાળકો દ્વારા નહીં પણ માતા પિતાએ લેવો જોઈએ. તો મિત્રો, આમાં તમને શું ખબર પડી એ તો તમે સમજ્યા જ હશે. બીજું છે ધૈર્યવાન છોકરો. એકવાર છોકરો શાળાએ જઈ રહ્યો હતો. અચાનક તેની પાછળ બે અજાણ્યા છોકરાઓ દોડતા દોડતા આવ્યા અને તેને ચીડવવા લાગ્યા. તે છોકરો કાંઈ પણ બોલ્યા વગર મંદ સ્મિત આપીને ત્યાંથી જતો રહ્યો અને આવું સતત ચાર પાંચ દિવસ સુધી ચાલ્યું. એના પછીના દિવસે છોકરો રોજના મુજબ શાળાએ જવા નીકળ્યો, પરંતુ પેલા બે છોકરાઓ તેની પાછળ આવ્યા નહીં. આ બધી જ ઘટના એક ઘરડા દાદા આટલા દિવસથી જોઈ રહ્યા હતા, એટલે આજે આ દાદાએ આ છોકરાને બોલાવીને પૂછ્યું કે બેટા, પેલા બંને છોકરાઓ તને આટલું બધું ચીડવતા હતા છતાં પણ તેમને કોઈ જવાબ આપ્યા વગર કે ઝઘડો કર્યા વગર તું મંદ માત્ર સ્મિત આપીને જતો રહેતો હતો. ત્યારે આ છોકરાએ કહ્યું, મારા માતા પિતાએ મને સમજાવ્યું છે કે બધી મુશ્કેલીઓનું સમાધાન આપણું ધૈર્ય અને સંયમ છે અને એ વાત યાદ કરીને હું મારું ધૈર્ય ગુમાવવા દેતો નહોતો, તો છેવટે એ બંને પોતે એમનું ધૈર્ય ગુમાવી બેસ્યા. છોકરાની આ વાત સાંભળી દાદાજી ખૂબ ખુશ થયા અને તેને શાબાશી આપવા લાગ્યા. એનો બોધ છે, ધૈર્યવાન વ્યક્તિ હંમેશા વિજયી બને છે મિત્રો. તો આપણે પણ એવું જ બનવાનું છે.